એમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. મતગણના કેન્દ્ર પર સતત નવા અપડેટ આવતા જાય છે. હવે જે આંકડા આવી રહ્યા છે એ લગભગ 3 લાખની ઉપરના વોટ કાઉન્ટિંગ પૂરું થઈ ગયું છે અને તે સાથે જે ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને 2,37,310 વોટ મળેલા છે. કોંગ્રેસના સુખરામભાઈ રાઠવા 90,446 વોટ મેળવેલા છે. એટલે જે લીડ છે ભાજપના ઉમેદવાર પ્રતિદ્વંદી કોંગ્રેસના ઉમેદવારથી 1,47,064 મતની લીડ ચાલી રહી છે અત્યારે. એટલે સતત ભાજપના ઉમેદવાર દરેક રાઉન્ડની અંદર એવો વધુને વધુ મતથી, વધુને વધુ લીડથી આગળ ધપતા જાય છે. આપણે મતગણના કેન્દ્રની બહાર અમે ત્યાં પણ મોનિટરિંગ કરી રહ્યા છે, અંદર પણ અમે મોનિટરિંગ કરી રહ્યા છે. બહાર કોઈ પણ પ્રકારની પબ્લિક પણ નથી. રોડ આખો સાવ સુમસામ છે. કોઈ વ્યક્તિ સમજો 25 વ્યક્તિ પણ નથી ઊભેલા કોઈ, માત્ર હોમગાર્ડ જવાનો, પોલીસ જવાનો અને જે બંદોબસ્તની વ્યવસ્થા માટે લોકો બેઠેલા છે તે સિવાય કોઈ પબ્લિકમાં અહીંયા હાજર નથી. કદાચ ભાજપની પોલિસી છે કે ભાઈ વિન થાય તો સાદાઈથી ઉજવણી કરવી, એના અનુસંધાનમાં પબ્લિક ભેગી નહીં થવી એવા અનુમાન છે. નવા અપડેટ્સ આવશે તો આપણી સમક્ષ પ્રસ્તુત કરીશું. Thank you.